મહાશિવરાત્રિના પર્વ પહેલા સુરતની બે દીકરીઓ ખાસ ઘીના કમળ બનાવી રહી છે. દાદાજી સ્વર્ગસ્થ પ્રાણલાલ કાપડિયાએ શરૂ કરેલી પરંપરા પૌત્રી નિષ્ઠા અને ખુશીએ ચાલુ રાખી છે. પ્રોફેશનલ ડિગ્રી મેળવી ચૂકેલી દીકરીઓ shivratri પહેલા ખાસ તૈયારી કરી રહી છે.
ગયા સાત આઠ વર્ષથી અમે દાદાની સાથે ઘીના કમળનું કામ કરીએ છીએ દર મહાશિવરાત્રિ પર, અને દર મહિનાની જે shivratri હોય ત્યારે રુસ્તમપુરા આશાપુરીના મંદિરમાં અમે ઘીના કમળની સેવા આપીએ છીએ. તો દાદાની સાથે મેમરીઝ ખૂબ જ બધી છે. દાદા તો એક તો એકદમ પંક્ચ્યુઅલ હતા, એમને એમની વસ્તુઓ બધી પ્રોપરલી જોઈતી હતી. એવી જ રીતે જ્યારે દાદાએ અમને શીખવું ઘીના કમલ કરાવવાનું, પેઇન્ટિંગ કરવાનું, ત્યારે કલર્સ બધું એકદમ પ્રોપર જે એ કરતા તે એવી જ રીતે ટ્રેડિશનલ મેથડથી કરતા એમને અમને શીખવ્યું. અને દાદા વગર અમારું આ પહેલું વર્ષ છે. દાદાની એવી ખૂબ જ ઈચ્છા હતી કે એ નહીં હોય ત્યારે પણ એમનું આ કામ થવું જોઈએ, ઓછું ના સ્મોલર સ્કેલ પર, પણ તો પણ આ કામ ચાલુ રહેવું જોઈએ. એટલે હું, નિષ્ઠા અને મારી બેન ખુશી ને અમારી સાથે જોડાયેલા બે ત્રણ જણ, અમારા બધાની એવી જ ઈચ્છા હતી કે અમે આ કરીએ.
દાદાએ વર્ષો સુધી સુરતના શિવ મંદિરો માટે ઘીના કમળ બનાવ્યા હતા. દાદાની ઈચ્છા અનુસાર તેમના અવસાન બાદ પણ આ બહેનોએ પરંપરા ચાલુ રાખી છે. હાલમાં તેઓ સુરતના પંદર જેટલા મંદિરો માટે ભવ્ય ઘીના કમળ તૈયાર કરી રહ્યા છે, જે ઘીના કમળ ઉપર મહાદેવ અને પાર્વતીનું ચિત્ર સુંદર રીતે ઉપસી રહ્યું છે.